પોલીસ કમિશનરનો સંવાદ નાની કાળજી મોટી માર્ગ દુર્ઘટના અટકાવી શકે છે વડોદરામાં માર્ગ સુરક્ષા માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે ત્યારે આજરોજ શહેર પોલીસ કમિશનર નરસિંહ કોમારે માંજલપુર ખાતે સ્કૂલમાં મુલાકાત લીધી જ્યાં તેમણે પ્રિન્સિપાલ શિક્ષકો વાલીઓ અને સ્કૂલ ડ્રાઈવરો સાથે ચર્ચા કરી હતી તેમણે માર્ગ સુરક્ષા નિયમોનું પાલન કરવાનું મહત્ત્વ સમજાવ્યું હતું તેમજ ખાસ કરીને હેલ્મેટનો ઉપયોગ પરિવારની સુરક્ષા માટે આવશ્યક હોવાનું જણાવ્યું હતું કમિશનરે વાલીઓને આગ્રહ કર્યો કે જ્યારે બાળકોને આગળની સીટ પર બેસાડવામાં આવે ત્યારે તેમને પણ હેલ્મેટ પહેરાવવું જોઈએ પોલીસ કમિશ્નર નરસિંહા કોમરે જાગૃતતા અને સલામતીની નાની નાની કાળજી પણ

દરેકને આ સમજાવી છે કે આપણે નિયમોના પાલન ના કરીએ આ બાળકોના ભવિષ્ય ખતરા ભવિષ્યને કતરા થઈ શકે હોઈ શકે એટલા માટે દરેકને કીધું છે નિયમોના પાલન કરો ઓવરલોડિંગ ના કરો ઓવર સ્પીડિંગ ના કરો અને પેરેન્ટ પિકઅપમાં જ્યારે પેરેન્ટ્સ આવે કેટલાક સંખ્યામાં તમે જોઈ શકશો પેરેન્ટ્સ હેલ્મેટ વગર અને બેદરકારીથી વાહનો ચલાવીને અહીંયાથી લઈ જતા હોય છે એવા કિસ્સામાં અકસ્માત સર્જાય અને બાળકોને ઇન્જરી કે ફેટાલિટી થવાની શક્યતા છે એવા બનાવવા બનતા અંગેનો આ એક પ્રયાસ છે મને વિશ્વાસ છે કે આજે સમગ્ર શહેરમાં દરેક સ્કૂલ મેનેજમેન્ટ ટીચર્સ પેરેન્ટ્સ અને ટ્રાન્સપોર્ટેશન સાથે જોડાયેલા દરેક સ્ટેક હોલ્ડર જાગ્રત બને નિયમોનું પાલન કરતા થાય ટ્રાફિક નિયમોને અનુસરીને ચલાવે

સારા એવા આયોજન માટેનું સ્કૂલ પ્રયાસ કરી છે એ જ પ્રકારે અન્ય સ્કૂલોમાં પણ સરસ આયોજન થાય બાળકોનું સુરક્ષા બની રહે તે માટે આપણે પ્રયાસ કરીશું